નકશા પ્રોજેક્ટ એ ભારત સરકારનો એક પ્રોજેક્ટ છે, જેમાં શહેરી વિસ્તારોની અંદર તમામ મિલકતોનો સર્વે કરીને તેને દરેક મિલકતનું એક પ્રોપર્ટી કાર્ડ બનાવવા માટેનું આયોજન છે. નવસારી મહાનગરપાલિકાના સમગ્ર વિસ્તારનો એમાં સમાવેશ કરેલ છે. આજથી નવસારી મહાનગરપાલિકાના તમામ વિસ્તારમાં ડ્રોન કેમેરા વતી આ સર્વે થવાનો છે, શરૂ થઈ ગયો છે. કુલ 93 અલગ અલગ ફ્લાઇટ કરી, એક ફ્લાઇટ 1 ચોરસ કિલોમીટર, એ રીતે એ લોકો આખા વિસ્તારનો સમાવેશ કરવાના છે. એકવાર આ ડ્રોન ફ્લાઇટ થકી એ લોકોને વિઝ્યુઅલ મળે પછી તેનો એક પ્રાથમિક નકશો તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ દરેક મિલકતની જે હકીકત છે, જમીની હકીકત, કેટલો વિસ્તાર છે, કેટલા ચોરસ મીટર, કોની માલિકી છે, શું છે, એ બધું એક એક કરીને તબક્કાવાર પ્રોસેસ આવશે. એ દરેક તબક્કાની અંદર નાગરિકોનો સહકાર અપેક્ષિત છે. આ નકશા પ્રોજેક્ટના ફાયદા એ ઘણા બધા છે. તે અંગે આપને કોઈ પણ પ્રકારની કોઈ પ્રશ્ન હોય તો આપ સિટી સર્વે કચેરી નવસારી અથવા તો નવસારી મહાનગરપાલિકામાં નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને ટાઉન પ્લાનરશ્રીનો સંપર્ક કરી શકો છો, અથવા તો મામલતદાર કચેરી નવસારી શહેર અથવા તો મારી પ્રાંત અધિકારીને ત્યાં પણ આપ સંપર્ક કરી શકો છો. સૌ નાગરિકોને આપના માધ્યમથી વિનંતી છે કે આ તમામ તબક્કામાં રસ લે, પોતાની મિલકત છે એની માલિકી વગેરેના જે પુરાવા છે એ પોતાની પાસે રાખે અને આ પ્રોજેક્ટને સફળ બનાવવામાં પૂરેપૂરો સાથ સહકાર આપે અને ખોટી અફવાઓનો ભોગ ન બને. હંમેશા કોઈ પણ સત્તાવાર માહિતી હોય એના પર જ વિશ્વાસ કરે.